નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમ શેરબજારની હલચલ બિઝનેસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ બિઝનેસ બુલેટિનના ખાસ કાર્યક્રમની અંદર શેરબજારની જે હલચલ છે, શેરબજારમાં જે દરરોજના એક્શન છે, શેરબજારના જે ઘટનાક્રમ છે, એની સાથે જોડાયેલા જે સમાચાર છે એ તમામ પાસા ઉપર વાતચીત કરતા હોઈએ છીએ. રોકાણકારોની વ્યૂહરચના શું હોવી જોઈએ, એમના કયા ફોકસમાં એવા શેર અને સેક્ટર રહેવા જોઈએ, સાથે સાથે કયા રોકાણમાં આપણે ધ્યાન આપવું જોઈએ, આ જે બજારની સ્થિતિ રહેલી છે તે કેવા પ્રકારની સ્થિતિ રહેલી છે, બજારથી દૂર રહેવાની જરૂર છે, પ્રોફિટ બુકિંગ કરવાની જરૂર છે, કયા શેર એવા છે જેમાં ફોકસ કરવાની જરૂર છે, કયા શેર એવા પણ છે જેમાં અત્યારે આપણે ધ્યાન આપવા જેવું નથી, બહાર નીકળી જવાની જરૂર છે. આ તમામ સામાન્ય લોકોના પ્રશ્નો અને રોકાણકારોના પ્રશ્નો ઉપર આપણે વાતચીત કરતા હોઈએ છીએ અને આ પ્રશ્નોના જવાબ મેળવવાના પ્રયાસ આપણે કરતા હોઈએ છીએ. અને આ ખાસ કાર્યક્રમની અંદર આપણને જીગરભાઈ ખૂબ વિસ્તારપૂર્વક, એકદમ અભ્યાસપૂર્વક જવાબ આપતા હોય છે અને એ જવાબ જે સાંજે આપણે જોતા હોઈએ છીએ કે જ્યારે કારોબાર બંધ થતો હોય છે ત્યારે એમની જે ગણતરી એક હોય છે એ કેટલી સચોટ સાબિત થતી હોય છે. દરરોજ આપણે જોઈ રહ્યા છે કે એમની જે છેલ્લે એક એક સલાહ હોય છે એ એકદમ કામની સાબિત થતી હોય છે. તો આજે આપણે આ જ પાસા ઉપર તમામ મુદ્દા ઉપર વાતચીત કરશું અને આપણને આ તમામ મુદ્દા ઉપર અને આપણા પ્રશ્નો ઉપર માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે માર્કેટ એક્સપર્ટ જીગર શાહ, જે આપણને સરળ ભાષામાં માહિતી આપશે. જીગરભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
હા જીગરભાઈ, હું આજે તો એકદમ કોન્ફિડન્સ સાથે આવ્યો છું, કેમ કે મારી એક સૌથી મોટી આફત હતી, મને થોડી ચિંતા હતી, એ ચિંતા મારી તો દૂર થઈ ગઈ. ચિંતા મારી એ હતી કે એફઆઈઆઈ વાળા શું કરશે, ક્યાં સુધી આપણને હેરાન કરશે. તો મને કાલના કારોબારથી એવું લાગ્યું કે એ લોકો તો રજા ઉપર ઉતરી ગયા છે અને આપણા માટે પણ થોડાક સારા સમાચાર છે. એ જો રજા ઉપર ઉતરી ગયા, જે રીતે આંકડા મારી પાસે આવ્યા, એફઆઈઆઈ વોલ્યુમમાં પંચોતેર ટકાનો ઘટાડો થયો છે, જે સંકેત આપે છે કે એ લોકો રજા ઉપર ઉતરી ગયા છે. તો આપણા આ માથાનો દુખાવો જે એક હતો એ કમસે કમ થોડાક દિવસ પૂરતી તો હવે આપણને નહીં દેખાશે. તો આજે એફઆઈઆઈ દૂર નીકળી ગયા છે આપણાથી, થોડાક રાહત રજાના મૂડમાં છે, વેકેશનના મૂડમાં, તો આપણને એનાથી કેટલો ફાયદો થશે હવે?
એનાથી બજાર સાઇડવેઝ થશે. બજાર તેજી કે મંદી આપણે એવું લાંબુ એક્સપેક્ટ ના કરી શકીએ, બટ બજાર સાઇડવેઝ થાય જ્યારે મોટા પ્લેયર્સ એફઆઈઆઈ, ડીઆઈઆઈનું જો ઇન્વોલ્વમેન્ટ ના હોય માર્કેટમાં, તો માર્કેટનું ડિરેક્શન લેસ હોય અને ના બહુ તેજી થાય, ના બહુ મંદી થાય. આવતીકાલથી ક્રિસમસ છે એટલે મોટા ભાગે ના વર્લ્ડમાં યુરોપ, યુકે, યુએસમાં બધી જગ્યાએ વેકેશન ચાલુ થઈ ગયા છે, એટલે ઓલમોસ્ટ એક વીકનું તો વેકેશન રહેશે, એટલે સેકન્ડ થર્ડથી જ માર્કેટ રિઝ્યુમ, મતલબ લાઈક મોટા પ્લેયર્સનું રિઝ્યુમ થશે. બટ આપણે એવું કહી ના શકીએ કે એ લોકો રજા ઉપર છે એટલે એવી કોઈ ઓફિશિયલ રજા હોતી નથી. Any time market sudden movement આપી શકે. બટ યસ, ચોક્કસ કે વર્લ્ડ અક્રોસ રજાનો માહોલ છે અત્યારે.
આ રજાનો માહોલ ક્રિસમસનો જીગરભાઈ થઈ ગયો છે, તો આ રજાના માહોલમાં આપણે થોડા ઘણા ફાયદા લેવા હોય તો લેવાશે ખરા?
લીડિંગ સ્ટોક છે એચડીએફસી બેંક છે, રિલાયન્સ છે, આ બધા સ્ટોક્સમાં અત્યારે તેજી દેખાઈ રહી છે અને એકચ્યુઅલી ઘણા બધા લો લેવલ ઉપર ચાલી રહ્યા છે એના હાઈથી, તો આ લેવલ ઉપર ઇન્વેસ્ટમેન્ટ કરો ટોપની લીડિંગ કંપનીઝમાં તો એ આમ પણ સારું છે અને ચાર્ટ પર બી તેજી દેખાઈ રહી છે.
હમ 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 જીગરભાઈ, કાલથી એવું ચર્ચા પણ લોકોમાં સાંભળવામાં મળી રહી છે આપણને, અમારી પાસે તો માહિતી ઓછી છે પણ આપ અમને જણાવી શકશો. ઘણા લોકો એવું પણ કહી રહ્યા છે, નિષ્ણાત લોકો, કે હજુ બજારમાં ઘણા કરેક્શનની શક્યતા દેખાઈ રહી છે, એ લોકોને ઘણા ખતરા દેખાઈ રહ્યા છે. આપને આવા કોઈ ખતરા દેખાઈ રહ્યા છે ખરા?
ટેકનિકલની વાત કરીએ તો બસો દિવસની એવરેજ છે ત્રેવીસ હજાર સાતસો ને નિફ્ટીની અને બેંક નિફ્ટીની છે fifty thousand four hundred thirty seven.
હમ
હવે જ્યાં સુધી એ લેવલ મેન્ટેન થાય છે ત્યાં સુધી નવી મંદી નહીં થાય, બટ જ્યાં જો આનાથી સપોર્ટ લઈને માર્કેટ એ રિવર્સ થવાનું ચાલુ થયું છે, થોડું ઉપર જવાનું કોશિશ કરી રહ્યું છે.
હમ હમ
આજનો નિફ્ટીનો ડેટા તો ઘણો પોઝિટિવ છે, એટલે આજમાં ઉપરનો મેક્સિમમ લેવલ ટ્વેન્ટી ફોર થાઉઝન્ડનું બતાવે છે, બટ આપણે ત્રેવીસ હજાર નવસો નવસો પચાસ સુધીનું લેવલ તો મિનિમમ આજના દિવસમાં આપણે જોઈ શકીશું.
હમ
ચોવીસ હજારની ઉપર નીકળવું આ વીકમાં અઘરું લાગી રહ્યું છે, કારણ કે આવતીકાલે રજા પણ છે.
હમ
બટ ઓવરઓલ માર્કેટમાં જ્યાં સુધી આ બે લેવલ છે, નિફ્ટી ત્રેવીસ હજાર સાતસો સત્તર અને બેંક નિફ્ટી પચાસ હજાર ચારસો સાડત્રીસ, ત્યાં સુધી માર્કેટમાં તેજી કરી શકાય અને માર્કેટમાં ત્યાં સપોર્ટથી કે સ્ટોપ લોસથી તેજી થઈ શકે.
હમ જીગરભાઈ, આજે ઘણા રોકાણકારો મારે નવા જે છે, જે નવા એકદમ એન્ટ્રી કરવા માંગે છે, હવે આ પરિસ્થિતિનો લાભ લેવા કંઈ કે થોડા ઘણા લાભ આપણને મળી જાય વેકેશનના માહોલમાં, તો આમાં જે નવા રોકાણકારો છે જીગરભાઈ, એમને એન્ટ્રી કરવા જેવો માહોલ છે ખરો કે એમને આપણે સલાહ આપી છે કે હજુ આપણે એમને એન્ટ્રી નહીં કરવા દેવાની છે?
વોલેટિલિટી માર્કેટમાં રહેશે, એટલે ઇન્ટ્રાડે પોઝિશન્સ કહીએ કે ટ્રેડિંગ પોઝિશન્સ છે એ એડવાઇઝેબલ નથી. બટ ગ્રેજ્યુઅલી જો પોર્ટફોલિયો બિલ્ડ કરવો હોય તો આ સારો સમય છે, અહીંયાથી પોર્ટફોલિયો બિલ્ડ થઈ શકે.
દર્શક મિત્રો, જીગરભાઈની સલાહ છે કે ઇન્ટ્રાડે જેવા કારોબારમાં અત્યારે આ કારોબાર કરવાનો સમય નથી, પણ લાંબા ગાળાની આપણી જો યોજના હોય પોર્ટફોલિયો મજબૂત કરવાની, તો એમાં આપણી સલાહ એમની છે કે આપણે કરી શકાય એવી સ્થિતિ છે. આજે જીગરભાઈ, આપની દ્રષ્ટિએ કોઈ ફોકસ કરવા હોય અમને શેરના કોઈ ખાસ પ્રકારના અથવા તો સેક્ટર કોઈ ખાસ, તો આપની દ્રષ્ટિએ કયા હોઈ શકે?
ઓટો સેક્ટરમાં તેજી દેખાઈ રહી છે, બટ આ તેજી ઇન્ટ્રાડે હોઈ શકે. Oil and gas, energy and auto સેક્ટર્સમાં આજના દિવસમાં તેજી દેખાઈ રહી છે, સો કોઈ બી સિલેક્ટ કરી શકો, બટ આ ઇન્ટ્રાડે જેવું લાગે છે. હા, રિલાયન્સ કે બીપીસીએલ, એચપીસીએલ જેવી ફંડામેન્ટલી સ્ટ્રોંગ કંપનીમાં તમે લોંગ ટર્મ માટે પણ ઇન્વેસ્ટ કરી શકો.
જીગરભાઈ, મોંઘવારીની ખૂબ ચર્ચા છે આખી દુનિયામાં. અમેરિકામાં અત્યારે જે વ્યાજદર ઘટાડ્યા એ લોકોએ, એના પછી આપણા શેર બજાર બી હચમચ્યા, દુનિયાના શેર બજારમાં પણ ખૂબ હાલત ખરાબ થઈ. તો આ પ્રકારના આપણા રિઝર્વ બેંકની ગણતરી પણ એવી કંઈ આપને લાગે છે કે વ્યાજદર તો ઘટાડવાની સ્થિતિ આખી દુનિયામાં છે અત્યારે?
આપણા આરબીઆઈના ગવર્નરનું પણ માનવું છે કે નવેમ્બર ડિસેમ્બરનો ડેટા છે એ ઘટીને આવશે ઇન્ફ્લેશનમાં, અને જો ડિસેમ્બરનો ડેટા જો ઘટીને આવશે તો ફેબ્રુઆરીમાં આપણે થોડો ઘણો રેટ કટ એક્સપેક્ટ કરી શકીએ, જે આપણે ડિસેમ્બરની મિટિંગમાં આપણે એક્સપેક્ટ નહોતા કરતા, કારણ કે ઓલરેડી ઇન્ફ્લેશન હાઈ હતું. બટ હવે ઇન્ફ્લેશન આપણો એક ડેટા is out થોડો થઈને આવ્યો, અડધો ટકો ઘટીને આવ્યો, અને જો જાન્યુઆરીનો ડેટા પણ જો ઘટીને આવશે તો ફેબ્રુઆરીમાં ચોક્કસ આપણે રેટ કટ એક્સપેક્ટ કરી શકીએ.
ફેબ્રુઆરીમાં જીગરભાઈ, એક આપના અંદાજ મુજબ, એક આપણે ખાલી જાણવા પૂરતા, આપના હિસાબે કેટલો રેટ કટ આપણે જીરો પચીસ બેઝિક પોઈન્ટનો આવે કે એનાથી વિશેષ આપી શકે ખરા એ લોકો?
ટ્વેન્ટી ફાઈવ બેઝિસ પોઈન્ટથી વધારાનો રેટ કટ એક્સપેક્ટ ના થાય.
જે રીતે જીગરભાઈ, આ બજારમાં મોંઘવારીને લઈને ખૂબ ચર્ચા છે, તો આ બજેટ તૈયાર થવાની પ્રક્રિયા શરૂ થઈ છે. જીગરભાઈ, હું આપના પ્રશ્નો ઉપર જઉં પહેલાં આ થોડા બજેટને લઈને સવાલ મારી પાસે છે. બજેટમાં કયા મુદ્દા એક એક્સપર્ટ તરીકે જીગરભાઈ આપને પાસે હોવા જોઈએ જે આ મોંઘવારી ઉપર કંઈક રીતે કાબુ આવે આપણે?
મોંઘવારી ઉપરનો કાબુ માટે તો સરકાર અને આરબીઆઈ ગવર્નરનું ઓલરેડી એ લોકો કરી રહ્યા છે કે જે સર્ટેન ઇમ્પોર્ટ ડ્યુટી એમણે લગાવે છે, સર્ટેન એક્સપોર્ટ એ અલાઉ નથી કરતા, એ કરી શકે. પણ બજેટમાં મેઇનલી જે રેવન્યુ અને એક્સપેન્ડિચર ઉપર આવશે, જ્યાં ઇકોનોમીના ગ્રોથ પર અને જીડીપી નંબર્સ અચીવ કરવા ઉપર વધારે કામ થશે, કે એની ઉપર વધારે ફોકસ હશે. એટલે એની અંદર આપણે જોઈએ તો એ એ એ અનુલક્ષીને બજેટ હોઈ શકે. મોંઘવારીને અનુલક્ષીને ઓલરેડી સરકાર અને આરબીઆઈ ઓલરેડી એની ઉપર કામ કરી શકે.
દર્શક મિત્રો, જીગરભાઈનું કહેવું સ્પષ્ટ છે કે મોંઘવારી એક એવી વસ્તુ છે જેના ઉપર કોઈ ખાસ સમય કામ કરવાનું હોતું નથી, એના ઉપર સતત કામ થતું જ હોય છે અને આરબીઆઈ અને આપણી સરકાર બંને એના ઉપર લાગેલી છે અને એને કઈ રીતે કાબૂ લેવાય એના ઉપર કામ સરકાર સતત કરી રહી છે. અને આ મોંઘવારી માત્ર ભારત માટે જ નહીં, સમગ્ર દુનિયા માટે એક માથાનો દુખાવા સમાન બનેલી છે. દરેક દુનિયાના દેશો હાલમાં આ મોંઘવારીના તબક્કામાંથી, સકંજામાંથી પસાર થઈ રહ્યા છે. જીગરભાઈ, હવે આપ આપણા ક્વેશ્ચન ઉપર પાછા આવીએ.
આજે પણ મને અદાણીના શેર અંગે થોડાક સવાલ લોકોએ પૂછ્યા છે કે અદાણીના શેરમાં હવે આપણે શું કરવા જેવું છે?
અદાણીના સ્ટોક્સની અંદર ન્યૂઝ બેઝ કરેક્શન કે આવતું હોય છે.
હમ
આજે અદાની એન્ટરપ્રાઇઝમાં રિવર્સલ બન્યો છે.
હમ
અદાની એન્ટરપ્રાઇઝ ચોવીસોની આજુબાજુ છે, ચાર્ટ ઉપર સારો છે.
હમ
સેમ વે અદાની પોર્ટ બારસો રૂપિયાનો ભાવ છે, એ પણ એક સારા ટ્રેન્ડ સેટઅપમાં છે.
હમ હમ હમ
તો અદાણીની ટોપની લીડિંગ કંપનીઝમાં આજે રિવર્સલનો.
હમ દર્શક મિત્રો, હા જીગરભાઈ, અવાજ આવી રહ્યો છે ખરો અમને?
હા, આવી રહ્યો છે.
હા જીગરભાઈ, જે રીતે અદાણીની વાત કરી, અદાણીના અંગે આ સ્ટોરી જે ચાલી રહી હતી છેલ્લા ઘણા દિવસથી, એ સ્ટોરી હવે પૂરી થઈ ગઈ? પાછળ આપણે એમ લાગી શકાય કે રિટર્ન સારા ફરીવાર આવશે આપણને એમાં?
આજે તો ચાર્ટ ઉપર સારો સેટઅપ છે, એટલે કોઈ ચોક્કસ સ્ટોપ લોસ સાથે કોઈ ટ્રેડ કરતું હોય તો લોંગ ટ્રેડ લઈ શકાય.
હમ હમ હા, આજે શરૂઆતથી જ બે ત્રણ શેરની જીગરભાઈ ખૂબ ચર્ચા છે, જેમાં ફોકસ રાખવું જોઈએ એવી વાત થઈ રહી છે. જેમાં એક તો ભારતી એરટેલની ખૂબ ચર્ચા છે. આપની દ્રષ્ટિએ ભારતી એરટેલની સ્થિતિ કેવી દેખાઈ રહી છે?
ભારતી એરટેલ પણ રિવર્સલમાં છે અને ભારતી એરટેલનું ઇમ્પોર્ટન્ટ ઝોન છે સિક્સટીન હંડ્રેડ ટુ રૂપીસ કે સિક્સટીન હંડ્રેડ સિક્સ રૂપીસ.
હમ
અત્યારે પંદરસો છન્નું, વન ફાઈવ નાઇન સિક્સ ચાલી રહ્યો છે.
હમ
વન્સ સોળસો બે, સોળસો પાંચ ક્રોસ થશે પછી એની અંદર પચાસથી પંચોતેર રૂપિયાની તેજી જોઈ છે.
હમ હમ જીગરભાઈ, હોટલના શેરની આજે ખૂબ ચર્ચા છે. એક તો હોટેલ અને બીજા પીવીઆરના બે શેર અંગે લોકોએ વધારે પ્રશ્ન મને પૂછ્યા છે, આજે પણ છે કે આ પુષ્પા તો ખૂબ હિટ થઈ રહી છે, પુષ્પા તે રેકોર્ડ તોડી રહી છે, એક હજાર કરોડની કમાણી થઈ ગઈ છે એવા અમારી પાસે રિપોર્ટ આવ્યા છે કે એક હજાર કમાણી એક હજાર કરોડની કમાણી તો એની થઈ ગઈ છે. પણ એ એ ફિલ્મ જ્યાં ચાલી રહી છે પીવીઆરમાં, મોટાભાગના આપણે અમદાવાદમાં પણ છે, ઘણી બધી જગ્યાએ છે, આ પીવીઆરની સ્થિતિ તો સુધરતી નથી, આ પુષ્પા તો કમાણીના રેકોર્ડ તોડે છે.
એક મૂવીથી પીવીઆરનું ફ્યુચર ચેન્જ નહીં થાય.
હમ
જે રીતે ઓટીટીની અંદર જે જે ટ્રેન્ડ ચેન્જ થઈ ગયો છે મૂવી જોવા જવાનો, એ ઓટીટી પ્લેટફોર્મ્સ અને એના હિસાબે પીવીઆરના બિઝનેસ મોડલમાં ઘણો મોટો ચેન્જીસ લાવવા પડશે, ત્યારે પીવીઆરના સ્ટોકમાં ફંડામેન્ટલી ચેન્જીસ આવશે.
હમ પીવીઆરમાં જીગરભાઈ આપને કઈ નબળાઈ એમ દેખાઈ આવી અચાનક? કેમ કે ખૂબ ચાલી રહ્યા હતા, સારી સ્થિતિ હતી, એકાએક એમની હાલત ખરાબ થવા પાછળ અને ઘણા સમયથી એમની હાલત ખરાબ દેખાઈ રહી છે, આપણે શું કારણ આપને દ્રષ્ટિએ દેખાઈ રહ્યા છે એમાં?
પોસ્ટ કોવિડ ઓટીટી પ્લેટફોર્મ્સનું જોવાનું, મતલબ વ્યુઅરશીપ ઘણી બધી વધી ગઈ છે, એટલે પોસ્ટ કોવિડ પીવીઆર જેવા જે પણ મલ્ટીપ્લેક્સીસ છે એની અંદર ફૂટફોલ ઘટ્યો છે.
હમ હમ
પ્લસ મૂવી રિલીઝ થવાનું જે છે, લાઈક પુષ્પા સપોઝ મૂવીની વાત કરો તો આવા મૂવી વર્ષમાં એકવાર જ આવે છે, જ્યારે business three sixty five days ચાલવાનો હોય છે.
હમ
પુષ્પા મૂવીનો ફીવર અત્યારે છે, મે બી થ્રી મંથ્સ રહેશે, બટ આવું મૂવી વર્ષમાં એકવાર આવે. સો વર્ષમાં ત્રણ મહિના બિઝનેસ હાઉસફુલ જતો હોય તો એના બેઝ ઉપર આટલું મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આટલી મોટી ફ્રેન્ચાઇઝી સર્વાઈવ ના થઈ શકે, બિઝનેસની વિઝિબિલિટી નથી. એટલા માટે પીવીઆર જેવી કંપનીનું આખો બિઝનેસ મોડલ રિવાઈવ કરવા માટે કે રિવેમ્પ કરવાનો ટાઈમ આવી ગયો છે.
હમ હા, તો જીગરભાઈ, પીવીઆર જે છે શેર જે લોકો પાસે એમની પાસે છે, એ પીવીઆરની સ્ટોરી ખતમ દેખાઈ રહી છે ભવિષ્યમાં?
લોંગ ટર્મ સ્ટોરી પીવીઆર ઉપર બેટ ના કરી શકાય. લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ પીવીઆર માટે એડવાઇઝેબલ નથી રહ્યું.
હમ હમ
શોર્ટ ટર્મ કોઈ ગેઇન લઈ શકતું હોય તો ભલે લઈ શકે, બટ જે એનું ફ્યુચર છે એ એટલું ફ્યુચર, એનો બિઝનેસ કેવી રીતે ઓટીટીના પ્લેટફોર્મની સામે કોમ્પિટ કરશે એનું મોડલ મેનેજમેન્ટ કમેન્ટ્રીમાં હજુ આવી નથી રહ્યું. એ જ્યાં સુધી મેનેજમેન્ટ ઓટીટી પ્લેટફોર્મની સાથે કોમ્પિટિશનમાં કઈ રીતે મેચ કરશે, કેવી રીતે એના નંબર્સ ગ્રો કરશે ફ્યુચરમાં, એ જ્યાં સુધી ક્લેરિટી નહીં આવે અને એ રિઝલ્ટમાં કન્વર્ટ નહીં થાય ત્યાં સુધી પીવીઆરમાં લોંગ ટર્મ સ્ટોરી દેખાઈ નથી.
હમ હમ દર્શક મિત્રો, જીગરભાઈએ એકદમ સ્પષ્ટ વાત પીવીઆરને લઈને કરી, જે આપણે લોકોને ગળે ઉતરી રહી હતી કે આ બધી ફિલ્મો તો કમાણી કરે છે તો પીવીઆરની હાલત ખરાબ કેમ છે? તો પીવીઆરની ખરાબ હાલત થવા માટેના ઘણા કારણ છે. બીજું એક સૌથી અગત્યનું કારણ જીગરભાઈ જે કીધું કે સ્પર્ધાની અંદર ગળાકાપ સ્પર્ધા જે ચાલે છે એમાં ટકવામાં સફળતા એને મળી રહી નથી. જેમ કે ઓટીપી જે ઓટીટી છે પ્લેટફોર્મ, એમાં ફિલ્મો લોકો જોઈ કાઢે છે અને થિયેટરોમાં જલ્દી જતા નથી. આ પ્રકારનો એક ટ્રેન્ડ થયો છે, એના કારણે એની હાલત ખરાબ છે અને લાંબા ગાળે એમાં રોકાણ કરવા જેવું હાલમાં દેખાતું નથી. જો એ લોકો બિઝનેસ મોડલમાં કોઈ સુધારા કરે તો એમાં સ્થિતિ સુધારવાની શક્યતા છે અને એમાં પણ સમય લાગી શકે છે. આ પ્રકારની સ્થિતિ છે. જીગરભાઈ, આવી જ હાલત આપણને બીજા ઘણા શેરમાં પણ આજે લોકોએ પૂછી છે, વીમાં પણ આવી જ હાલત થયેલી છે?
સારી અંદર
આપણે વોડાફોન આઈડિયાની વાત કરીએ જીગરભાઈ.
વોડાફોન આઈડિયા, વોડાફોન આઈડિયાનું મેજર પ્રોબ્લેમ એનું ડેટ છે.
હમ
એટલે જ્યાં સુધી એનું લોસ મેકિંગ રિઝલ્ટ છે એ લોસનો કંટ્રોલ નહીં થાય ત્યાં સુધી એનું બિઝનેસ ઓપરેશન્સ જ લોસમાં ચાલી રહ્યા છે.
હમ હમ
અને આ સેક્ટરની અંદર ફક્ત ત્રણ કંપની છે, રિલાયન્સ જીઓ, ભારતી એરટેલ અને વોડાફોન આઈડિયા.
હમ
હવે વોડાફોન આઈડિયા આ ત્રણ કંપનીની અંદર એ આ એક જ કંપની છે જે કન્ટિન્યુઅસ લોસ મેકિંગ કંપની છે. એટલે જ્યાં સુધી આ હેવી કેપિટલ ઇન્ફ્યુઝન નહીં આવે, જ્યાં સુધી એનું કેપિટલ રિસ્ટ્રક્ચરિંગ નહીં થાય, ડેટ રિસ્ટ્રક્ચરિંગ નહીં થાય, ત્યાં સુધી આની અંદર સ્ટ્રક્ચરલ લોંગ ટર્મ તેજી થાય એવો કોઈ સિચ્યુએશન દેખાય છે નથી.
હમ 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 જીગરભાઈ, જે રીતે આપણે ભારતી એરટેલની વાત આજે થઈ રહી છે, રોજ થઈ રહી છે, એની ભારતી એરટેલની સ્થિતિ સારી બતાવી રહ્યા છે દરેક લોકો, તો આ વીમાં એવી કેવી તકલીફ છે જે ભારતી એરટેલમાં નથી? વીમાં તકલીફ છે, જીઓમાં સારી સ્થિતિ છે, આ એકની કેમ હાલત ખરાબ થયેલી છે?
ભારતી એરટેલનું બિઝનેસ મોડલને જે કેપિટલ, જેનું ડેટ છે, જેનું કેપિટલ સ્ટ્રક્ચર છે, એનું પ્રોડક્ટ ઓફરિંગ પોર્ટફોલિયો છે એ વીઆઈ કરતાં વધારે છે અને એવું પણ કહી શકીએ કે વીઆઈ કરતાં માર્કેટમાં એના સબસ્ક્રાઈબર વધારે છે, કોમ્પિટિટિવ છે. આજે તમે માર્કેટમાં તમે નોર્મલ બી વાઈફાઈ યુઝર્સ પેન ઇન્ડિયા જોશો તો તમને જીઓના વાઈફાઈ યુઝર્સ કે તમને જીઓનું ઓટીટી તમને પ્લેટફોર્મ, જીઓના સેટટોપ બોક્સ જોવા મળશે, એરટેલના સેટટોપ બોક્સ જોવા મળશે, એરટેલનું વાઈફાઈ જોવા મળશે, બટ તમને એની કમ્પેરિઝનમાં વોડાફોન આઈડિયાનું તમને કમ્પેરેટિવલી ઓછું દેખાય. જે માર્કેટમાં ક્લિયરલી તમને જે પ્રેઝન્સ દેખાય છે એ જ એના શેર પ્રાઇસમાં રિફ્લેક્ટ થતી હોય છે, એ જ એના બિઝનેસમાં દેખાય છે. એટલે પ્રોડક્ટ ઓફરિંગ પોર્ટફોલિયો જે માર્કેટમાં એક્સેપ્ટન્સ જેટલું જીઓનું છે, જેટલું ભારતી એરટેલનું છે, જેટલું વોડાફોન આઈડિયાનું છે, એની ઉપર એનું હેવી ડેટ છે પ્લસ અને કન્ટિન્યુઅસ લોસ મેકિંગ છે. એટલે ત્રણે ત્રણ રીતે તમે જોવા જાઓ તો કંપનીમાં રિવાઇવલની સિચ્યુએશન લુકિંગ વેરી ટફ.
વીમા જીગરભાઈ, આપની દ્રષ્ટિએ સુધારાની શક્યતા માનો કે દેખાતી ના હોય તો આપણે એમાંથી નીકળી જવાની જરૂર ખરી હવે?
ચોક્કસ નીકળી જવું જોઈએ. તમારે બીજા કોઈ સારા ફંડામેન્ટલ સ્ટ્રોંગ સ્ટોકમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ.
જીગરભાઈ, હવે આપ અમને એ પણ જણાવો કે આજની દ્રષ્ટિએ આજના સમય મુજબ જોઈએ, છેલ્લા બે ત્રણ દિવસની બજારની સ્થિતિ મુજબ જોઈએ આપણે, તો કેવા કોઈ એવા શેર જેમાંથી આપણા રોકાણકારો એમાં પૈસા લોકો ફસાયેલા છે એમના અને એમને બહાર નીકળી જવું છે, તો આપની દ્રષ્ટિએ કયા એવા શેર છે જેમાંથી હવે બહુ આશા રાખાય નહીં, નીકળી જવા જેવું છે?
એવું કોઈ સ્ટોક પર કમેન્ટ ના થઈ શકે, કારણ કે ઓલરેડી માર્કેટમાં હેવી કરેક્શનના હિસાબે દરેક સેક્ટરના સ્ટોક્સ બીટન ડાઉન છે, એટલે દરેક સ્ટોક્સ નીચે છે. હવે અત્યારે થોડું મેટલમાં પણ તેજી દેખાઈ રહી છે, ઓટો સેક્ટરમાં પણ પોસ્ટ ફિફ્ટીન જાન્યુઆરી થોડી તેજી આવી શકે એવું લાગી રહ્યું છે. ઓઇલ એન્ડ ગેસ સેક્ટર પણ તેજીમાં છે, રિયલ રિયલ એસ્ટેટ સ્ટોક્સમાં પણ તેજી દેખાઈ રહી છે, IT Stokes already તેજીમાં રહ્યા છે. એટલે એક્સેપ્ટ એફએમસીજી દરેક સેક્ટરમાં તેજી આપણે એક્સપેક્ટ કરી કરી રહ્યા છે અને જો માર્કેટ ચોવીસ હજાર કે ચોવીસ હજારને ક્રોસ કરશે તો દરેક સેક્ટરના સ્ટોક્સમાં તેજી આવશે.
જીગરભાઈ, જે રીતે આપણે સરકાર, મોદી સરકાર જે રીતે આગળ વધી રહી છે ડિફેન્સના ક્ષેત્રમાં, ખૂબ ઝડપથી આગળ વધી રહી છે, ઘણા કરાર કરી રહી છે જુદા જુદા દેશો સાથે, આપણે જોઈ રહ્યા છે નવા નવા ટેકનોલોજી કરાર, હથિયારો સાથે નવા કરાર, તો આ પ્રકારની સ્થિતિ જ્યારે છે તો ડિફેન્સના શેરની સ્થિતિ આપના હિસાબે ગુલાબી દેખાઈ રહી છે ખરા?
ચોક્કસ, ઇન્ડિયાનું ડિફેન્સ સેક્ટરમાં જે પ્રોડક્શન મેન્યુફેક્ચરિંગ થઈ રહ્યું છે, જેમાં લીડિંગ કંપની છે, એચએએલ છે, બીઈએલ છે, કોચિન શિપયાર્ડ છે, મઝગાંવ ડોક છે, આ દરેક કંપનીનું એક સારું એવું કરેક્શન થઈ ગયું છે અને આ ભાવેથી ત્યાં કમસે કમ દસથી વીસ ટકાનો ઉછાળો આપણે નેક્સ્ટ સિક્સ મંથમાં એક્સપેક્ટ કરી શકીએ. બજેટની અંદર જો ડિફેન્સ માટે કોઈ સ્પેશિયલ અલોકેશન આવે કે એની અંદર કોઈક નવું પ્રોવિઝન્સ આવે તો એ આપણા ચોક્કસ ઇન્વેસ્ટર્સ માટે બેનિફિટ થશે.
જીગરભાઈ, જે રીતે ડિફેન્સની વાત છે, રેલવેમાં પણ એ બી જ ગુલાબી સ્થિતિ છે?
હા, રેલવે સ્ટોક્સની અંદર પણ એવી જ પોઝિશન છે. રેલવે સ્ટોક્સ તો ફંડામેન્ટલી, સ્ટ્રક્ચરલી તમારે નેક્સ્ટ ફાઈવ યર્સ માટે તમે તેજી કરી શકો, કારણ કે જે રીતે ઇન્ડિયાના રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ગવર્મેન્ટ ફોકસ કરી રહી છે, ગવર્મેન્ટ જે રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મોડર્નાઇઝ કરી રહી છે, એ રીતે રેલવેના પેસેન્જર્સ વધશે અને એનાથી રેલવે સ્ટોક્સની અંદર ઘણો લાંબો બેનિફિટ આવશે એવું દેખાઈ રહ્યું છે.
જીગરભાઈ, જે રીતે આપે વાત કરી ડિફેન્સ અને રેલવે, સાથે સાથે છેલ્લા ચાર પાંચ દિવસથી જ્યારે હું થોડો અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને એવું જાણવા મળ્યું કે આપણું એવિએશન સેક્ટર છે, જેમાં સરકાર એવા પ્રયાસ કરી રહી છે ચારે બાજુ કે નાના નાના જે શહેરો છે એ નાના નાના શહેરોની અંદર પણ એરપોર્ટ બનાવી દેવામાં આવે, નાના એરપોર્ટ બનાવી દેવામાં આવે અને કનેક્ટિવિટી જે છે એ સતત વધારવામાં આવે, સામાન્ય લોકો પણ એર મુસાફરી કરી શકે એવા પ્રયાસ થઈ રહ્યા છે. આપણે અયોધ્યામાં જોયું, ખૂબ મોટું આયોજન થઈ રહ્યું છે, નોઈડામાં પણ આયોજન થઈ રહ્યું છે. તો આપની દ્રષ્ટિએ એવિએશન સેક્ટરમાં પણ ખૂબ સારી સ્થિતિ છે?
હા, ચોક્કસ. ઇન્ડિયાના જે એવિએશન સેક્ટરની અંદર પણ સારી સ્થિતિ છે. ઇન્ડિયામાં ઓવરઓલ જે કમ્યુટ કરવા માટે કે તમારું ટ્રાવેલ કરવા માટેનું જે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, સરકાર રોડથી લઈ, એટલે રોડ, રેલવે એન્ડ એવિએશન ત્રણ સેક્ટર પર કામ કરી રહી છે, જેથી Indian domestic passengers, international passengers એ અક્રોસ પેન ઇન્ડિયા એ લોકો ટ્રાવેલ કરી શકે અને એમને એ કમ્ફર્ટ સાથે ટ્રાવેલ કરી શકે. એના માટે મેક્સિમાઇઝ ઓપોર્ચ્યુનિટીને મેક્સિમાઇઝ કરે.
જીગરભાઈ, આપ અમને કોઈ એવી ચીજ, એવી કોઈ બાબત જે આજના માટે અમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે, દરેક માટે, નાના રોકાણકારો માટે પણ, મોટા માટે પણ અને લાંબા ગાળાવાળા જે રોકાણકારો છે એમના માટે પણ, કોઈ એવી સલાહ જે અમારા માટે ખૂબ કામની આજે સાબિત થાય તો કઈ હોઈ શકે અમારા માટે આજે?
નિફ્ટી ત્રેવીસ હજાર સાતસો પંચ્યાસી, twenty three thousand seven hundred eighty five ફ્યુચરના લેવલની વાત કરીએ છીએ, એ લેવલથી તેજી થઈ શકે. ડેટા પોઝિટિવ છે. બેંક નિફ્ટીનો ડેટા નેગેટિવ છે, બટ આજે બેંક નિફ્ટીની એક્સપાયરી છે એટલે બેંક નિફ્ટી આજે હેવીલી વોલેટાઇલ રહેશે અને બેંક નિફ્ટી એકાવન હજારના સપોર્ટથી ચારસો પાંચસો પોઈન્ટની તેજી કરે એવું લાગે છે.
હા જીગરભાઈ, જે રીતે આપે વાત કરી કે સરકારે આ જેમ કે રેલવે, પછી એવિએશન અને જુદા ક્ષેત્રોમાં ડિફેન્સમાં ખૂબ ધ્યાન આપ્યું છે, તો આ સેક્ટર તો અમારે ધ્યાનમાં છે જ. બીજા કોઈ હોટલમાં પણ ખરું એવું કે હોટલમાં પણ સારી સ્થિતિ દેખાઈ રહી છે, તો આપણા નજર કોઈ રોકાણકારો પાસે પૈસા વધારે છે તો એ લોકો આમાં પણ કંઈ રોકાણ કરવાની દિશામાં વધી શકે ખરા?
ઇન્ડિયન હોટલ છે, લેમન ટ્રી હોટલ છે, બજેટ હોટલ્સ, બે રીતે ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય કે
હમ દર્શક મિત્રો, જે રીતે જીગરભાઈએ ઉપયોગી માહિતી આપણને આપી કે ડિફેન્સ, રેલવે અને એવિએશન સેક્ટરમાં આપણને નજર રાખવાની જરૂર છે, ખૂબ ઉપયોગી માહિતી જીગરભાઈ આપવા. જીગરભાઈ, જે રીતે આપ વાત કરી રહ્યા હતા એ વાતને આપ પૂરી કરો.
આમાં બે રીતે કરી શકો કે એક હોટેલમાં જે ફાઇવ સ્ટાર કેટેગરીની હોટેલ્સનો પોર્ટફોલિયો જે કંપની પાસે છે અને જે કંપની પાસે એક થ્રી સ્ટાર કેટેગરીનો છે, એ બંને કેટેગરીની હોટલ્સમાં સારું ઇન્વેસ્ટમેન્ટ કરવાની ઓપોર્ચ્યુનિટી છે, કારણ કે એનું ફ્યુચરમાં ઇન્ડિયામાં બે ક્લાસ છે, એક મિડલ ક્લાસ છે અને એક હાઈ એન્ડ ક્લાસ છે, એટલે આ બંને ક્લાસમાં ફ્યુચરમાં બિઝનેસ વધવાની શક્યતા છે અને day by day number of rooms pan India વધી રહ્યા છે, એટલે રૂમ્સની ઇન્વેન્ટરી વધી રહી છે, એટલે એની અંદર પણ નંબર્સ ફંડામેન્ટલી સારો નંબર્સ ફ્યુચરમાં પોસ્ટ થશે.
હમ હમ જીગરભાઈ, હું આપને છેલ્લો સવાલ પૂછી લઉં, આપણી પાસે સમયનો થોડોક અભાવ છે. આ એવિએશનની આપણે હમણાં જ વાત કરી, એવિએશનને લગતો જ મારી પાસે એક સવાલ છે કે એરલાઇન્સ જેટલી પણ છે આપણે ઇન્ડિયાની અંદર, આપણે સૌથી વધારે જે ધ્યાન કોઈએ ખેંચ્યું છે તો એ છે ઇન્ડિગો, જે લો કોસ્ટ છે, સાથે સાથે એને ઇન્ટરનેશનલ રૂટ ઉપર પણ એની સેવા ચાલે છે. તો આ ઇન્ડિગોનું ખૂબ ધ્યાન લોકોએ ખેંચ્યું છે, સારી સેવાથી એનાથી લોકો પ્રભાવિત પણ થયા છે અને માર્કેટ કદ જે છે એનું એ પણ સતત વધી રહ્યું છે. આપની દ્રષ્ટિએ ઇન્ડિગોનું ભાવિ હજુ કેવું કેટલું મજબૂત દેખાઈ રહ્યું છે?
ઇન્ડિગોનું ભાવિ મજબૂત છે, કારણ કે એ એક જ કંપની એવી છે કે જે જેની સ્ટ્રોંગ પ્રેઝન્સ છે અને પ્રોફિટેબલ છે, એટલે ઇન્ડી ઇન્ડિગોનોમાં સ્ટોક્સમાં લોંગ ટર્મ તેજી થઈ શકશે.
હા જીગરભાઈ, અમારી પાસે સવાલ બી હજુ છે, પણ આપણી પાસે કાર્યક્રમનો અભાવ, સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારા જે પ્રશ્નો અંગે ખૂબ દુવિધા અમારી દૂર કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર બિઝનેસ બુલેટિનની અંદર ઘણા બધા પાસા અને ઘણા બધા પ્રશ્નોના જવાબ મેળવવાના પ્રયાસ કરી રહ્યા હતા. આ નિષ્કર્ષ ઉપર નીકળીએ તો નિષ્કર્ષ એ છે કે રોકાણકારોને હાલમાં ડિફેન્સ, રેલવે અને એવિએશનના સાથે જોડાયેલા જે પણ શેર છે એમાં રોકાણ કરવાની સ્થિતિ છે, એમાં કમાણીની તક રહેલી છે, લાંબા ગાળાનું યોજના કરી શકાય, કેમ કે સરકાર જે ધ્યાન કેન્દ્રિત કરી રહી છે એ ડિફેન્સ, રેલવે અને એવિએશન ઉપર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે, સામાન્ય લોકોને આવરી લેવાના પ્રયાસ કરી રહી છે, જેથી આ તમામ શેરમાં તેજી રહેશે અને આપણી કમાણીના તક એમાં રહેલા છે. આપણે આ ખાસ કાર્યક્રમની અંદર આ તમામ પ્રશ્નો પર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ વિષય સાથે બિઝનેસ બુલેટિનમાં નવા મુદ્દા સાથે ફરીવાર મળશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.